હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ ખમણની રેસિપી, જે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવું બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવું આપણે ઇન્સ્ટન્ટ ખમણ બનાવવાના છીએ. તો આવો રેસિપી ચાલુ કરીએ. ખમણ બનાવવા માટે એક વાસણમાં મેં 1 વાટકી જેટલો ચણાનો ઝીણો લોટ લીધો છે. એમાં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. હવે જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી અને વિસ્કરની મદદથી આપણે એક સોફ્ટ બેટર તૈયાર કરવાના છીએ. આ રીતના પાણી ઉમેરતા જવું અને આપણે ઘાટું બેટર તૈયાર કરવાનું છે. મેં અહીં 1 વાટકી લોટ માટે 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. બેટર તૈયાર થઈ ગયું છે. હવે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશ. તેલ ઉમેરી અને બરોબર આપણે બેટરને મિક્સ કરી લેવું. બેટર બરોબર મિક્સ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા ઉમેરીશું. સોડા એક્ટિવ થઈ જાય એ માટે 1 ચમચી જેટલું સોડા ઉપર પાણી ઉમેરીશું. હવે આપણે આને 1 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર હતું ને એના કરતાં ડબલ થઈ ગયું છે. હવે આપણે એક ગેસ ઉપર એક કડાઈમાં ગરમ પાણી મૂક્યું છે. એમાં આપણે લોટ ચાળવાની ચાયણી મૂકી છે. હવે એના ઉપર આપણે એક પ્લેટમાં બેટર નાખી અને એ પ્લેટ રાખી દઈશું. હવે આપણે આને 15 મિનિટ માટે ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે. 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું ખમણ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ચાકુની મદદથી ચાકુને નાખી અને જોઈ લેશું. જો ચાકુ ક્લીન બહાર નીકળે તો સમજવું ખમણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટની સાઈડમાં ઠંડી થવા રાખી દઈશું. આ રીતના પ્લેટની સાઈડની જે કોર્નર છે એને ચાકુની મદદથી આ રીતના કટ કરી લેવી. હવે આપણે એક વઘાર તૈયાર કરશું. મેં એક તપેલીમાં 1 ચમચી જેટલું તેલ અને રાઈ નાખી હતી. રાઈ ફૂટી જાય એટલે મીઠો લીમડો અને કટ કરેલા લીલા 2 મરચાં નાખી દેવા. મરચાં અને લીમડાને બરોબર તેલમાં શેકાવા દેવું. હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ગરમ થવા લાગે એટલે એમાં અડધી ચમચી જેવી ખાંડ અને ખટાશ માટે થોડા લીંબુના ફૂલ ઉમેરીશું. અડધી ચમચી જેવું મીઠું ઉમેરવું. પાણીને આપણે ઉકાળી અને અડધું પાણી વળી જાય ને ત્યાં સુધી આપણે વઘારને ઉકળવા દેવાનો છે. તમે જોઈ શકો છો, આપણો વઘાર ઉકળી રહ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી અને વઘારને થોડો ઠંડો થવા દઈશું. ત્યાં સુધી આપણે ખમણને કટ કરી લઈએ. આ રીતના ખમણને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફ્રેશ ધાણા ઉમેરીશું. હવે આપણે ચમચીની મદદથી બધો વઘાર આ રીતના ખમણ ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે.
વઘાર આપણો સ્પ્રેડ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવું અને માર્કેટમાં મળે ને તેવું જ ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને આમાં આપણે ન તો આથો લાવવાની ઝંઝટ છે કે નથી આમાં આપણે દહીં ઉમેરવાની જરૂર. માત્ર ઘરમાં રહેલા ઝીણા ચણાના લોટથી અને 1 ગ્લાસ પાણીથી આપણે ઇન્સ્ટન્ટ ખમણ બનાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્ચી બન્યું છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવું પોચા રૂ જેવું ખમણ બન્યું છે. તો મારી આવી બીજી ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવી આવી ઇઝી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.